કેમ છો વિદ્યાર્થી મિત્રો? જો હવે આપણે ચાલુ કરીએ છીએ રિઝનિંગ. હવે રિઝનિંગની અંદર આપણે પહેલું ચેપ્ટર લીધું છે માહિતી વિશ્લેષણ. હવે તમે તમારી બીક થોડી એને બાજુમાં મૂકી દેજો કે સાહેબ મને ગણિત નથી આવડતું, બરોબર, મને અમુક પેટર્ન નથી ખબર પડતી. તો જો હું તમને છે ને એક મેથડ એક સિમ્પલ ટ્રીકથી શીખવાડીશ. હવે સિમ્પલ ટ્રીક તમને આવડી જાય ત્યારે તમારે કેવું છે, એના પછી આગળની ટ્રીક સમજવાની, બરોબર? તમને ક્યાંય કન્ફ્યુઝન લાગે ત્યારે તમે મને મેસેજ કરી શકો છો, બરોબર? તો જો કે અહીંયા શું લખ્યું છે કે માહિતી વિશ્લેષણ છે, આ દાખલો છે પીએસઆઈનો, પીએસઆઈ 2022, બરોબર? હવે આવા નવા સમ જે છે એ જીપીએસસીમાં પણ પૂછાય છે, એસટીઆઈમાં પણ પૂછાય છે અને એના સિવાય તમારા કોન્સ્ટેબલમાં પણ પૂછાશે, કારણ કે કોન્સ્ટેબલ અને પીએસઆઈની અંદર બંને સેમ પેટર્ન ચાલે છે. કારણ કે હવે કેવું છે, એ લોકોએ માર્જિન વધારી દીધું છે, કોન્સ્ટેબલમાં 60 માર્ક્સ કરી દીધા છે, મેથ્સ રિઝનિંગના અને પીએસઆઈમાં 100 માર્ક્સ. એટલે આવા સમ પૂછવાની સંભાવના છે. તો આપણે જે સંભાવના હોય ને એ પહેલા ગણીશું, બરોબર? તો જો પહેલા સમજી લો કે માહિતી વિશ્લેષણમાં આવી એક મેથડ છે. હવે આવી મેથડ પૂછાય ત્યારે તમારે શું શું કરવું, બરોબર? તો જો પહેલા છે ને ડાયમેન્શન ચેક કરી લેવાના. ડાયમેન્શન એટલે કે આ સમ ગણવાનું છે આપણે, તો આની અંદર કેટલા કેટલા છે, બરોબર? તો હું તમને ચેક કરીએ, બરોબર? તો આપણે આના વાંચીએ પહેલા કે એક હોટલમાં કેટલા 5 મિત્રો છે, એટલે આપણે પહેલું ડાયમેન્શન ખબર પડી ગઈ કે માણસો છે, એટલે એને શું સમજે છે એ લોકો, મિત્રો. અમિત, ભારતી, ચરણ, દીપક અને ઈશાન. એના પછી 5 વિભિન્ન રંગની શું છે, ટોપી છે, એટલે બીજું શું છે, ટોપી છે, બરોબર? હવે 5 અલગ અલગ કલરની છે, પીળી, વાદળી, લીલી, સફેદ, લાલ. અને એ સિવાય શું છે, નાસ્તો, બરોબર? તો આ ત્રીજો ડાયમેન્શન શું છે, નાસ્તો, બરોબર? હવે આપણે શું યાદ રાખવાનું કે આ ત્રણ વસ્તુથી આપણે કહેવાય ને આખે આખી પેટર્ન સમજવાની છે. તો આપણે કેવું છે, આ ત્રણે ત્રણને છે ને જે આ લોકોએ વિધાન આપ્યા છે એના પ્રમાણે આપણે કેવું છે આને ગોઠવીશું એમ, બરોબર? તો હવે આનું એક બ્રેકેટ જ છે, આપણે બ્રેકેટ બનાવીએ. જો તમને અહીંયા સુધી વંચાય છે, આટલે સુધી, બરોબર? તો હવે કેવું છે કે પહેલી મેથડ તમને શીખવાડ દઉં, બરોબર, કે આને સોલ્વ ઝડપી કેવી રીતે કરવાનું છે તમારે. તો જો આ રીતે 5 ખાના બનાવી દેવાના છે, બરોબર? આ 1, 2, 3, 4 અને 5, બરોબર? હવે એમાં જે પોઝિટિવ લાઈન છે ને એ બધી મૂકતા રહો અને પછી નેગેટિવ લાઈન મૂકીએ આપણે. તો જો લાલ ટોપી પહેરેલો વ્યક્તિ પેસ્ટ્રી ખાય છે, એટલે હું કદાચ અહીંયા કલર લખું, બરોબર, લાલ, અને એ શું ખાય છે? પેસ્ટ્રી, બરોબર? એટલે આપણે આ પહેલી લાઈન પતી ગઈ આપણી, બરોબર? પછી બીજી લાઈન ચેક કરીએ. અમિત આઈસ્ક્રીમ ખાતો નથી, આ લાઈન કેવી છે? નેગેટિવ છે. ચરણ સેન્ડવિચ ખાય છે, આ લાઈન પોઝિટિવ છે, બરોબર? તો જો આપણે ખાણીપીણી જે બધો નાસ્તો હતો એ આ લાઈનમાં મૂકતા હતા, તો ચરણની કેવું છે, અહીંયા આપણે નામ રાખીએ, બરોબર? અને એ શું ખાય છે? સેન્ડવિચ, સેન્ડવિચ, બરોબર? તો હવે જો ચરણ સેન્ડવિચ ખાય છે એ થઈ ગયું એમ. હવે શું છે, ભારતીએ પીળી ટોપી પહેરી છે, એટલે હું અહીંયા લખું ભારતી, અને એને કઈ ટોપી પહેરી છે? પીળી ટોપી. અને અમિતે કઈ ટોપી પહેરી છે? વાદળી, બરોબર? એટલે આ લાઈન પણ થઈ ગઈ. હવે જુઓ કે આ એક લાઈન થઈ ગઈ, એક આ લાઈન થઈ ગઈ છે, બરોબર? એક અમિતવાળી આ લાઈન પતી ગઈ છે. હવે શું બાકી છે? તો જો ઈશાન શું ખાય છે? પીઝા. તો હું અહીંયા લખું ઈશાન, અને એ શું ખાય છે? પીઝા ખાય છે, બરોબર? હવે જો, હવે તમે અહીંયા ચેક કરો, અહીંયા ચરણ, ભારતી, અમિત અને ઈશાન આવી ગયો, બરોબર? તો બાકી કયો રહ્યો હશે અહીંયા? દીપક. એટલે જો બધા માણસો ગોઠવાઈ ગયા તમારા, બરોબર? જે મિત્રો હતા પાંચે પાંચ મિત્રો સેટ થઈ ગયા છે. હવે આપણી જોડે એના નેગેટિવ લાઈન છે, નેગેટિવ લાઈન ચેક કરો. અમિત આઈસ્ક્રીમ ખાતો નથી, તો જો અમિત વાદળી ટોપી પહેરે છે પણ આઈસ્ક્રીમ નથી ખાતો, તો ભારતી આઈસ્ક્રીમ ખાતી હશે, બરોબર? એટલે હું શું લખું ભારતીમાં? આઈસ્ક્રીમ. હવે એના પછી ચેક કરો, હવે વાનગી એટલે નાસ્તો કયો રહ્યો છે આપણી જોડે? તો નાસ્તો ચેક કરો, પેસ્ટ્રી આવી ગઈ છે, સેન્ડવિચ આવી ગઈ છે, આઈસ્ક્રીમ પણ આવી ગઈ છે, બરોબર? પીઝા પણ આવી ગયું છે. તો હવે શું બાકી રહ્યું છે? બર્ગર, બરોબર? અહીંયા લખેલું છે બર્ગર, બરોબર? તો બર્ગર એટલે પાંચે પાંચ વસ્તુ આવી ગઈ. હવે તમે ચેક કરો કે શું કહે છે કે અમિત આઈસ્ક્રીમ ખાતો નથી, એટલે આ લાઈન પણ થઈ ગઈ, એટલે પહેલી, બીજી, ત્રીજી લાઈન થઈ ગઈ. એના સિવાય ચોથી લાઈનમાં ઈશાન પીઝા ખાય છે, બરોબર? પણ તેને લીલી ટોપી પહેરી નથી. હવે જુઓ ઈશાન શું ખાય છે? પીઝા, પણ એને લીલી ટોપી નથી પહેરી, તો ચરણે કઈ ટોપી પહેરી હશે? લીલી, બરોબર?
અને હવે ટોપી કઈ બાકી રહી? તો ટોપી ચેક કરો. તો હું ટોપી ચેક કરું છું, બરોબર? તો ટોપીમાં જો પીળી આવી ગઈ છે, વાદળી પણ આવી ગઈ છે, લીલી પણ આવી ગઈ છે, લાલ પણ આવી ગઈ છે, સફેદ બાકી રહી. કઈ? સફેદ. તો ઈશાન કઈ ટોપી પહેરશે? સફેદ. હવે જો તમારું આ આખે આખું હને એક જ માં પતી ગયું, બરોબર? પણ હવે તમારે શું કરવાનું હતું કે જો પહેલા પોઝિટિવ લાઈનો લખી દીધી તમે અને એના પછી નેગેટિવ લાઈન લખી દીધી. હવે જો શાંતિથી ચેક કરો, અમિત શું ખાય છે? તો અમિતમાં ચેક કરો, અમિત શું ખાતું હતું? બર્ગર, બરોબર? એટલે આ પ્રશ્ન સાચો થઈ ગયો. લીલી ટોપી કોણે પહેરી છે? તો આ લીલી ટોપી કોને પહેરી છે? ચરણ, બરોબર? એ પણ સાચો થઈ ગયો. આઈસ્ક્રીમ કોણ ખાય છે? બરોબર? તો જો આઈસ્ક્રીમ કોણ ખાય છે? ભારતી. તો છે અહીંયા આઈસ્ક્રીમ કોણ ખાય છે? ભારતી. ઈશાને કઈ ટોપી પહેરી છે? તો ઈશાને કઈ આવી? સફેદ, બરોબર? હવે નિમ્ન પૈકી કયું જોડકું સાચું નથી? તો જો પીળી ટોપી સાચું નથી એવું શોધવાનું છે. પીળી ટોપી જેને પહેરી છે એ શું ખાય છે? આઈસ્ક્રીમ ખાય છે. તો જો આ પીળી ટોપી આઈસ્ક્રીમ ખાય છે તો ખાય છે. લીલી ટોપી પીઝા ખાય છે, તો લીલી ટોપી તો શું ખાય છે? સેન્ડવિચ. તો જો તમારે અહીંયા જવાબ આવી ગયો તો બરોબર. તો આ પાછળના બે કેવું છે, તમારે ટાઈમ હોય તો જોવાનું, બરોબર? ના ટાઈમ હોય તો તમારે ડાયરેક્ટ ટીક કરીને આગળ નીકળી શકો છો, કારણ કે ચાર ઓપ્શનમાંથી એક જ ઓપ્શન હશે, બરોબર? તો હવે તમે શું કરો કે જ્યારે આ સમ તમારો પતી જાય ને, બરોબર, તો આના જેવા પાંચ જ સમ ગણવાના છે તમારે, બરોબર? એ તમને કઈ કઈ એક્ઝામમાં કામ લાગશે? જીપીએસસીમાં તો પૂછાય જ છે એક પ્રશ્ન, બરોબર? એસટીઆઈમાં પણ કામ લાગશે, એના સિવાય પીએસઆઈમાં અને કોન્સ્ટેબલમાં, બરોબર? હવે શું છે કે એએમસી છે, સીસી છે, હા એમાં પૂછાય, પણ એમાં અહીંયા શું યાદ રાખજો, અહીંયા કેવું છે, એ લોકો કેવું પૂછશે તમને, કેવું છે, નાનું કરી દેશે એમ. એટલે ધારો કે અહીંયા બે પ્રશ્ન જ પૂછશે, બરોબર? અહીંયા બહુ બધા, ધારો કે અહીંયા પાંચ પ્રશ્ન પૂછ્યા છે, પણ તમે એક વસ્તુ જુઓ કે એક ખાલી કોષ્ટક તમારું સાચું પડી જાય ને તો અહીંયા માર્ક્સ કેટલા આવી જશે? 5 માર્ક્સ, બરોબર? તો આ પહેલી પેટર્ન છે. આવા આપણે કેવું છે, 5 દાખલા છે, બરોબર? તો 5 દાખલા જુઓ કે અહીંયા માહિતીનું વિશ્લેષણ છે, અહીંયા કેવું છે કે મિત્રો કેટલા છે, 1 2 3 4 અને 5, P Q R S T. અને જો એમના શહેર પણ અલગ અલગ છે અને એ વિષયો પણ અલગ અલગ છે, એટલે ડાયમેન્શન કેટલા રહે છે દર વખતે? 3. હવે ઘણીવાર 2 ડાયમેન્શન પણ આવશે એમ, બરોબર? પણ જ્યારે મોટું હશે ને ત્યારે ઓછા ડાયમેન્શન હશે. જો અહીંયા એને કેવું છે, તમારે આ પ્રશ્ન પણ હવે કેવું છે ગણવાનો, હું એપ્લિકેશનમાં મૂકી દીધો છે મેં ક્વેશ્ચન, પણ હવે મેં 5 પ્રશ્ન મૂક્યા છે, તો તમારે ઓલવેઝ એ 5 જ ગણવાના એમ, બરોબર? તમને ક્યાંક આવો પ્રશ્ન જોવા મળે તો એને તમે આ રીતે અને આ મેથડે ગણી રાખવાનો એમ. પણ ધારો કે જ્યારે છેલ્લે રિવિઝન કરો છો ને તો ત્યારે કેવું છે, થોડું થોડું જ રિવિઝન થવું જોઈએ તમારું એમ. આમાં કેવું હોય કે આપણે ધારો કે એક આ જ ક્વેશ્ચન આવડી ગયો. હવે આના 100 દાખલા ગણો, બરોબર, કે એક દાખલો ગણો. જો તમને એક નથી આવડતો 100 એ નહીં આવડે, અને એક આવડી ગયો છે તો 100 એ 100 આવડશે તમને, બરોબર? હા, ડાયમેન્શન થોડા અલગ અલગ હશે તો ગણી લેવાના, બરોબર? અહીંયા જો કે અલગ અલગ ડાયમેન્શન મૂક્યા જ છે આપણે, બરોબર? તો આ ક્લાસ 1 2માં આ વખતે પૂછાયો હતો, બરોબર? આની અંદર કેટલા થઈ ગયા? 7 જણા, બરોબર? અહીંયા કેટલા થઈ ગયા? 7. એટલે જો મિનિમમ 5 પૂછાય છે, મેક્સિમમ એ લોકો ક્યાં સુધી જાય છે? 7 સુધી, બરોબર? તો હવે કેવું છે, આવા સમ છે ને ભેગા કરવાનું ચાલુ કરજો એમ. ના, મેં અહીંયા તો 5 જ કીધા છે, જો તમને અનુકૂળ લાગે તો 5 જ કરજો, બરોબર? તો ચલો હવે નેક્સ્ટ મેથડ આપણે ચેક કરીએ.